ડીસા તસ્કરોએ દક્ષિણ પોલીસને ફેંક્યો ખુલ્લો પડકાર. દક્ષિણ પોલીસ સ્ટેશનની સામે થોડીક જ દૂર આવેલ કન્યા શાળામાં તસ્કરો ત્રાટક્યા, ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનની થોડીક જ દૂર આવેલ જ્ઞાન મંદિર જમનાબાઈ પ્રાથમિક શાળામાં તસ્કરો ત્રાટક્યા હોવાની ઘટનાની જાણકારી મળતા ચકચકાર મચી જવા પામી હતી અને દક્ષિણ પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલો ઊભા થાય છે. તસ્કરોએ જમનાબાઈ પ્રાથમિક શાળાના રૂમોના તાળા તોડ્યા હતા, પરંતુ કંઈ હાથ ન લાગતા તસ્કરો પાછા ફરતા તસ્કરોએ પીવાના પાણીના નળ ચોરી ગયા હતા. ડીસાના મુખ્ય બજારમાં જવાના રસ્તા પર દક્ષિણ પોલીસ સ્ટેશનથી થોડે દૂર આવેલ જમનાબાઈ પ્રાથમિક શાળા બ્રાન્ચ સ્કૂલમાં રાત્રિ દરમિયાન તસ્કરોએ શાળાના તમામ 14 રૂમના તાળા તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કંઈ હાથે ન લાગતા છેવટે પાણીના નળની ચોરી કરી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. શાળાનો કિંમતી સામાન, કમ્પ્યુટર, એલસીડી વગેરે જેમાં હતું તે રૂમનું તાળું ન તૂટતા મોટી ચોરી થતાં બચી ગઈ હતી. ડીસામાં રીસાલા બજાર વિસ્તારમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત જમનાબાઈ પ્રાથમિક શાળામાં રાત્રે કોઈ અજાણ્યા તસ્કરોએ શાળામાં ચોરીનો પ્રયાસ કર્યો હતો. આ અંગે શાળાના આચાર્ય શ્રી રમેશભાઈ એમ જોશીએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીએ જાણ કરાતા ડીસા તાલુકા શિક્ષણ અધિકારી અશ્વિનભાઈ પટેલે શાળામાં પહોંચ્યા હતા અને પોલીસને જાણ કરાતા પોલીસે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report Naresh D Vyas, banas ni pukar news, Banaskantha.
જી, મારું નામ રમેશ કુમાર મોતીરામ જોશી, આચાર્ય, જમનાબાઈ પ્રાથમિક શાળા, તાલુકો ડીસા. ગત રોજ સાંજે અમારી શાળા છૂટ્યા પછી અમે જ્યારે અમારા હેડક્વાર્ટરે ઘેર ગયા, એના પછી કોઈપણ સમયે રાત્રિના સમયે અમારી શાળાના મેઇન ગેટથી માંડી અને 14એ 14 રૂમના તાળા કોઈ અસામાજિક તત્વોએ તોડેલ છે. એની અંદર ઉપર તપાસ કરતાં અને જે તે વખતનો જાત તપાસ કરતાં ત્યાં તાળાઓમાં સ્કૂલની જે નળની ચકલીઓ છે પાણી પીવાની, એ પણ ચોરાયેલ છે. કોમ્પ્યુટર રૂમને તોડવાની કોશિશ કરેલ છે, પણ એ પ્રયાસ નિષ્ફળ ગયેલ છે. સાથે સાથે અમારી શાળામાં કિંમતી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ પણ હોવાથી પણ એ વસ્તુઓ તો હાલના તબક્કે બચેલ છે અને જે તે અસામાજિક તત્વોએ શાળાને ગંભીર પ્રકારે ચોરી કરી અને નુકસાન પહોંચાડેલ છે. એ પ્રકારની આજે સવારમાં મારા સ્કૂલની અંદર પ્રજ્ઞા તાલીમના વર્ગો ચાલુ હોય, 8:45 વાગે મારા શિક્ષક મિત્ર જ્યારે સ્કૂલ ખોલે ત્યારે આ ઘટનાની જાણ થયેલ છે. તાત્કાલિક મને જાણ કરતાં હું સ્કૂલ ખાતે આવી અને મારા શિક્ષણ શાખાના ટીપીઓ સાહેબ શ્રી, પે કેન્દ્ર આચાર્ય સાહેબ શ્રી, પોલીસ સ્ટેશન, દક્ષિણ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ શ્રી અને આપણા મીડિયા મિત્રોને મેં જાણ કરેલ છે અને સાથે સાથે લેખિતમાં અરજી પણ આપેલ છે. આગળની વ્યવસ્થિત કાર્યવાહી થાય. આ એક પહેલી વખત આ બનાવ નથી બનેલો. બજાર વચ્ચોવચ્ચ હોય મારી શાળાને વારંવાર આ રીતે ચોરીના પ્રયાસોથી નુકસાન થાય છે, તો કાયમી ખાતે એનો ઉકેલ થાય અને એના માટે આ પ્રયાસો, આપણા સહિયારો પ્રયાસો, શિક્ષણ શાખા, પોલીસ કાર્યવાહી અને મીડિયા મિત્રોને પણ મારી નમ્ર વિનંતી છે કે મારી આ બાબત ગંભીરતાથી આપ લઈ અને મને પૂરતો અને મારી શાળા અને મારા બાળકોને પૂરતો ન્યાય મળે એ માટે આપને મારી વિનંતી છે.